વલસાડ જિલ્લાના વાપીની સ્પેશ્યલ પોક્સો કોર્ટે દોઢ વર્ષ અગાઉ વાપીના ડુંગરા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની નજીક સાડા છ વર્ષની બાળકી પર થયેલા દુષ્કર્મ અને હત્યાના મામલે આરોપી રઝાક ખાનને ફાંસીની સજા ફટકારી છે સાથે જ બાળકીના પરિવારને સત્તર લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો હતો કોર્ટનો આ દાખલારૂપ ચુકાદો અત્યારે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની રહ્યો છે કેસની વાત કરીએ તો ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વાપી તાલુકાના ડુંગરામાં સાડા છ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના બની હતી વલસાડ પોલીસ દ્વારા માત્ર અડતાલીસ કલાકમાં જ નરાધમને ઝડપી પાડવામાં આવ્યો હતો પચાસથી વધુ ટીમો દ્વારા આરોપીની શોધખોળ કરાઈ હતી બનાવ પહેલાં યુપીનો આરોપી પાંચ દિવસ સુધી બાળકીને ખાવાનું આપી વિશ્વાસમાં લઈ રહ્યો હતો અને મોકો મળતા જ આરોપી અપહરણ બાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યા બાદ હત્યા કરી ફરાર થઈ ગયો હતો પોલીસ તપાસમાં હેવાને આચરેલી હેવાનિયત પણ બહાર આવી હતી

અનુસંધાને તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે આ બાળકીને એક આડેધી ઇસમ છે એ જાડી જખમમાં લેજર દેખાવામાં આવેલો હતો અને એ સીસીટીવીની ફૂટેજના આ વસ્તુને ગંભીરતાના જાણે તત્કાલીન એસપી સાહેબ શ્રી વાઘેલા સાહેબ મતલ એલસીબી એસઓની તમામ ટીમોર આવી અને આમાં કાર્યવાહી શરૂ કરેલ હતી અને તે અનુસંધાને વિધિન 48 કલાકની અંદર આ કામના આરોપીને પકડી પાડવામાં આવેલો હતો ત્યારબાદ આ આરોપીના

બાકી સાથે બદકામ કરી એને મૃત્યુ ઉપર જવામાં આવેલું હતું તે અનુસંધાને વિવિધ કીટર એને મૃત્યુદંડની સજા કરવામાં આવેલ છે સરકાર પક્ષે જે કેસની શરૂઆત થઈ કુલ સડસઠ જેટલા વિટનેસોની જુબાની લેવામાં આવી એ જુબાની ઉપરાંત સાયન્ટિફિક એવિડન્સીસ પણ રજૂ કરવામાં આવ્યા સીસી ફૂટેજ રજૂ કરવામાં આવ્યા ગેટ એનાલિસિસ ડીએનએ નો રિપોર્ટ મેડિકલ રિપોર્ટ આ બધા પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા આ કેસમાં ચાર્જ ફ્રેમ થયા બાદ માત્ર દોઢ વર્ષની અંદર આખો કેસ ચાલી અને ઝડપી ચુકાદો આવ્યો છે એ ખરેખર આવકારદાયક છે આજે વાપીના એડિશનલ સેશન જજ શ્રી એચ એન વકીલ સાહેબે આરોપી રઝાક ખાન સુભાન ખાનને તમામ ગુનામાં એટલે કે ત્રણસો બે ત્રણસો છોતેર એ ત્રણસો છોતેર એ બી પોક્સો એક્ટની કલમ ત્રણસો પોક્સો એક્ટની કલમ છ આઈપીસી ની ત્રણસો સિત્તોતેર કારણ કે નવા કાયદા પહેલાનો આ બનાવ હતો એટલે ઇન્ડિયન લાગતી હતી એટલે હેઠળ પણ એને ઠેરવા છે કેપિટલ પનિશમેન્ટ એટલે કે ફાંસીની સજા સંભળાવી છે ત્રણસો છોતેર એ બી એમાં પણ ફાંસીની સજા કરી છે ત્રણસો છોતેર એ એમાં પણ ફાંસી કરી છે એ ઉપરાંત પોક્સો એક્ટની કલમ છ માં પણ ફાંસીની સજા કરાવી છે ની સજા સુનવાનો હુકમ કર્યો છે આ ઉપરાંત આરોપીને દંડ પણ કર્યો છે અમુક કલમમાં દસ હજાર કોઈમાં વીસ હજાર અને પાંચ હજાર એવો દંડ કર્યો છે આ ઉપરાંત આરોપીએ સૃષ્ટિક્રમ વિરુદ્ધનું પણ કૃત્ય કરેલું એટલે ત્રણસો સિત્તોતેર માં પણ એને દસ વર્ષની કેદની સજા ફરમાવવામાં આવી છે આ અને સૌથી મહત્વની બાબત એ છે કે સરકાર તરફે નામદાર કોર્ટ સમક્ષ રજૂ રજૂઆત કરવામાં આવેલી કે આરોપ મરનાર એના પરિવારની એકની એક જ દીકરી હતી આપણે એને ન્યાય તો કર્યો પણ એને